નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે ઊંચા માર્કેટમાં ફરી એકવાર મિત્રો વરણીના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. 20 કિલોનો ભાવ 9100 રૂપિયા સુધી ભાવ બોલાયો છે આજે મિત્રો. આજે તારીખ પછી 2/2025, વાર થઈ ગયો મંગળવાર મિત્રો. જાણેલી વ્યાજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણેલી વ્યાજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3600થી ઊંચો ભાવ 5320 રૂપિયા સુધી. વરિયાળી 1200 રૂપિયાથી 9100 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 1200 રૂપિયાથી 2700 રૂપિયા સુધી. રાઈડ 1100 રૂપિયાથી 1190 રૂપિયા સુધી. તલ 1608થી 2120 રૂપિયા સુધી. સુવા 1200 રૂપિયાથી 1500 રૂપિયા સુધી. અજમો 2300 રૂપિયાથી 3200 રૂપિયા સુધી અને ધાણા 1600 રૂપિયાથી 1760 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.